બોલો શ્રી ગણપતિ દાદાની, હનુમાન દાદા, કેશિંબાના પારસમણી ચેહર માની, બોલો કાળકા માન, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાન, બોલો રાજુ ભુવાની, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવન, બોલો વસ્તા ભુવન, બોલો સાહર, બોલો રાજુ ભુવાની. શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ શરણ મમ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માતમ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મી ભય નાસ્તિ સર્વસ્મિ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. પ્રભાબા પેતાય નમઃ, પ્રભાબા પેતાય નમઃ. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ. પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ચેહર માતાય નમઃ, ચેહર માતાય નમઃ, ચેહર માતાય નમઃ. કાળકા માતાય નમઃ, કાળકા માતાય નમઃ, કાળકા માતાય નમઃ. નટરાજ ભગવાનની જય હો, નટરાજ ભગવાનની જય હો, નટરાજ ભગવાનની જય હો. પિનલ સિકોતરની જય હો, પિનલ સિકોતરની જય હો, પિનલ સિકોતરની જય હો. જય ગજાનન, જય ગજાનન ગણપતિ, જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિસિંહ. બોલો શ્રી ગણપતિ દાદાની જય.
બોલો શ્રી તુલસી માતાની જય. બોલો શ્રી તુલસી માતાની જય. બોલો શ્રી તુલસી માતાની જય. બોલો શ્રી રામેશ્વર મહાદેવની જય. બોલો શ્રી રામેશ્વર મહાદેવની જય. બોલો શ્રી રામેશ્વર મહાદેવ. બોલો શ્રી રામેશ્વર મહાદેવ. વેરેમાં સીતરામાં, વેરેમાં સીતરામાં, વીર બાપજી, ગોગ બાપજીની કોટી કોટી વંદન. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદા, પંચમુખી હનુમાન દાદાની જય. પંચમુખી હનુમાન દાદાની જય. પંચમુખી હનુમાન દાદા. રામ લક્ષ્મણ જાનકી જય. બોલો હનુમાન કી. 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 રામ લક્ષ્મણ જાનકી જય. બોલો હનુમાન કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સતર. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કિસિંબા મહા કરે. કિસિંબાના ગોગા અમર ધબો તમારી. દેવજી બુએ ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. ખીસિંબાના ગોગા અમર ધપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો. ખીસિંબાના ગોગા અમર ધપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનો નિશાન. ખીસિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતને નિશાન. ખીસિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારી. લેલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા.
સિંબાના ગોગા અમર તપો તમારી ગાદ. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગત, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી ગોગા અમર તપો તમારી ગાદી. દુખિયા આવે દુઃખ પુકારતા, સુખ આપો ને કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિત પધારજો મહારાજ કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કે સિંબાના પારસમણી ગોગા મહારાજની, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય, બોલો શ્રી વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માતૈ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિષય તસ્મિ ભય નાસ્તિ સર્વશ્રી જયવતે. જય ગજાનન જય ગજાનન ગણપતિ, ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. શુભ પ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઇશારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિના પતિ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોહન.
ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવીર દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવીર દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવીર દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. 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 ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવ. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ.